કચ્છના ભુજ ખાતે આશાપુરા માતાજીનું ઐતિહાસિક મંદિર આવેલું છે. ભુજ શહેરની સ્થાપના થઈ તે સમયે કચ્છના મહારાવ ખેંગારજી પહેલાના સમયમાં આશાપુરા માતાજીના મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. આ મંદિરમાં આશાપુરા માતાજીની બે મૂર્તિ બિરાજમાન કરવામાં આવી છે. તો ચૈત્ર માસની નવરાત્રિ હોય કે આસો માસની નવરાત્રિ હોય, મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આશાપુરા માતાના દર્શન કરવા માટે ઉમટી પડે છે. તો કેવો છે આ ધામનો મહિમા, આવો સાથે મળીને જાણીએ. કચ્છના ભુજમાં આવેલ ઐતિહાસિક અને પૌરાણિક આશાપુરા માતાજીના મંદિર સાથે લાખો ભક્તોની આસ્થા જોડાયેલી છે. એક માન્યતા પ્રમાણે જ્યારે ભુજ શહેરની સ્થાપના કરવામાં આવી હતી તે જ સમયે આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જ્યારે આ મંદિરની સ્થાપના થઈ તે સમયે રાજાશાહી સમય હતો અને મા આશાપુરાના દર્શન માટે રાજવી પરિવાર અને ભુજના રહેવાસીઓ આવતા હતા. અને આજે પણ જ્યારે ગુજરાત કે અન્ય રાજ્યોમાંથી ભક્તો કચ્છના પ્રવાસ અર્થે આવે છે ત્યારે માતાજી સમક્ષ શીશ ઝુકાવવાનું ચૂકતા નથી. ભુજ ખાતે આવેલ આ સ્થાનકમાં મા આશાપુરાની બે મૂર્તિ બિરાજમાન છે. ત્યારે આપને સવાલ થશે કે આ ધામમાં બે મૂર્તિ કેમ સ્થાપિત હશે? આ રહસ્ય પાછળ એક ઇતિહાસ જોડાયેલો છે, જેમાં મંદિરની સ્થાપના સમયે તો એક જ મૂર્તિ બિરાજિત કરવામાં આવી હતી, પરંતુ કચ્છના મહારાવ ખેંગારજી પહેલાના શાસનકાળ બાદ રાયધણજી બીજાએ કચ્છનું શાસન સંભાળ્યું. તે સમયે રાયધણજી બીજાએ વિધર્મી પ્રવૃત્તિઓ શરૂ કરી અને હિન્દુ ધર્મથી વિરુદ્ધ જઈને કચ્છના તમામ મંદિરમાં રહેલ ભગવાનની મૂર્તિ ખંડિત કરવાનો પ્રયાસ કર્યો હતો. આ વાતની જાણ ભુજ આશાપુરા મંદિરના પૂજારીને થતાં આશાપુરા માતાજીની મૂર્તિ ખંડિત થતી બચાવવા માટે તે મૂર્તિને તેમણે ભૂગર્ભમાં ઉતારી દીધી હતી. ત્યારબાદ અંજારના શેઠને રાયધણજીની આ વિધર્મી પ્રવૃત્તિની ખબર પડતા તેમણે અલગ અલગ રજવાડા ભેગા કરી કચ્છના તે સમયના મહારાવ રાયધણજી બીજાને ગાદી પરથી હટાવી દીધા અને તે સમયે મંદિરમાં આશાપુરા માતાજીની બીજી મૂર્તિ સ્થાપના કરવાનો નિર્ણય લીધો. અને એ જ વખતે મંદિરના પૂજારીએ ભૂગર્ભમાં છુપાવેલ આશાપુરા માતાજીની મૂર્તિ તેઓ બહાર લાવ્યા અને મંદિરમાં આશાપુરા માતાજીની બે મૂર્તિની સ્થાપના કરવામાં આવી. ભુજ આશાપુરા માતાજીના ધામમાં માતાજીની દસ મહાવિદ્યાના ચિત્રો પણ લગાવવામાં આવ્યા છે. આ ચિત્રો સાત પ્રમોદ નામની શાસ્ત્રોક્ત વિધિથી સિદ્ધ કરવામાં આવ્યા છે. તો સાથે જ મંદિરની બહાર બસો કિલોનો એક ઘંટ લગાડવામાં આવ્યો છે.
જેની પાછળ પણ એક શાસ્ત્રોક્ત રહસ્ય છુપાયેલું છે. કહેવાય છે કે વર્ષો પહેલા રાજાશાહી સમયમાં મંદિર સવારે ખોલવામાં આવે અને સાંજે જ્યારે બંધ કરવામાં આવે ત્યારે ઘંટ વગાડવામાં આવતો હતો, જે પરંપરા આજે પણ યથાવત છે. સાથે જ જ્યારે કોઈ પણ રાજવી પરિવાર મંદિરમાં દર્શન કરવા માટે આવે ત્યારે ઘંટ વગાડવામાં આવે છે.
હું ત્રીસ વર્ષથી અહીંયા ભુજમાં જ રહું છું અને દર વખતે મા આશાપુરાને દર્શને આવું છું અને ખાસ કરીને નવરાત્રિના સમયમાં જ્યારે આપણી મા દેશદેવી જેને કહેવાય છે એવા આશાપુરા માતાજીના દર્શન કરવા આવું છું.
કચ્છના કુળદેવી અને દેશદેવી તરીકે ઓળખાતા માં આશાપુરા આ મંદિરમાં હાજરા હજુર છે. અહીંયા આવતા દર્શનાર્થીઓની તમામ મનોકામના માં ભગવતી પૂર્ણ કરે છે અને એમાં પણ નવરાત્રિ દરમિયાન માં આશાપુરાના આ ધામમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે અને જીવનને ધન્ય બનાવ્યું હોવાનો અનુભવ કરે છે. Bhakti Sandesh, Sandesh news, Bhuj.